ગુજરાતની અંદર અધિકારી રાજ ચાલે છે તે જગ જાહેર છે, પરંતુ અમુક પ્રતિનિધિ એવા પણ છે કે જેમને ખબર છે કે મારા વિસ્તારમાં અધિકારીઓ કામ નથી કરતા, એટલે એમને જગજાહેર ખખડાવે પણ છે અને કંઈ પણ દે છે કે જો તમારે કામ ના કરવું હોય તો રાજીનામું આપી દેજો, કારણ કે મારા લોકોએ મને મત આપી અને મને ચૂંટ્યો છે, એટલે મારે જવાબદારી પણ એટલી જ આવે છે કે મારે મારા ખેડૂતોના કામ કરવાના છે, મારે મારા લોકોના કામ કરવાના છે. આવું આપણે અનેકવાર મોરબીની અંદર જોયું છે. મોરબીના જે ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, તેમણે પોતાના લોકોને એવું કહી દીધું છે કે તમે મને મત આપ્યા છે તો મારી ફરજ પણ એ જ આવે છે કે હવે મારે પણ તમારા કામ કરવાના છે, અને ફરી એક વખત અધિકારીઓને કહી દીધું છે કે કામ તો કરવું જ પડશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. મોરબીની અંદર અવારનવાર એવી ફરિયાદો સાંભળવામાં આવી છે કે અહીંના જે અધિકારીઓ છે તે પીઢ થઈ ગયા છે, એટલે કે કોઈનું સાંભળતા નથી, પોતાની મન મરજી મુજબ જ કામ કરવાનું. જો કોઈ ખેડૂત ફોન કરે તો ઈચ્છા હોય તો ઉપાડવાનો, નહીતર નહીં ઉપાડવાનો. આવું આપણે અવારનવાર જોયું છે. થોડા દિવસ પહેલા પણ જે રીતે એક બેઠક યોજવામાં આવી હતી, કાંતિ અમૃતિયાએ તમામ અધિકારીઓને, ખેડૂતોને બોલાવ્યા હતા અને સ્પષ્ટ કહી દીધું હતું કે ખેડૂતો જો તમને ફોન કરે તો તમારે ઉપાડવાનો છે, જો તમે ખેડૂતોના ફોન ન ઉપાડો તો તમે અત્યારે જ રાજીનામું આપી દેજો, કારણ કે તમે જે જગ્યા ઉપર બેઠા છો એ તમને અહીંયા કામ કરવા માટે બેસાડ્યા છે. પરંતુ ત્યાંના અધિકારીઓ એવું ક્યાંક લાગે છે કે હવે રીઢા થઈ ગયા છે કે કાંતિભાઈ ભલે બોલ્યા કરે પણ કામ તો અમારે જ્યારે કરવું હશે ત્યારે જ કરીશું. આવી અનેક ઘટના સામે આવી. ફરી એક વખત એવો દાખલો સામે આવ્યો છે કે જે કાંતિ અમૃતિયા છે એ જે કેનાલનું જ્યારે પાણી છોડવાની વાત આવે છે ત્યારે ત્યાં જે ગંદકી એમને દેખાય છે કે કચરો પડેલો છે, સાફ થતો નથી, કામકાજ છે તે અધૂરું છે, અને એ જ જગ્યા ઉપર અધિકારીને ફરી એક વખત ફોન કરી અને ખખડાવે છે કે તમારે કામ નથી કરવું તો તમે સ્પષ્ટ શબ્દોમાં કહી દો, પણ આમ તો નહીં જ ચાલે, તમને ખબર છે કે અહીંયા કામ અત્યારે અધૂરું છે તો એમાં પહેલા ધ્યાન આપો ને. હવે જે રીતે ધ્રાંગધ્રા શાખા નહેર પાવડિયાળીથી જે નવા સાદુડકા અને હરિપર ધ્રાંગધ્રા બ્રાન્ચની જે ડી બત્રીસ માઇનોર જે કેનાલનું જે કામ અધૂરું હતું તેમને જ લઈને તેમણે અધિકારીઓને ખખડાવ્યા છે અને કહ્યું છે કે નર્મદાના જે સેક્રેટરી અને ચીફ એન્જિનિયર છે અને એમની સાથેના જેટલા પણ અધિકારીઓ છે તેમને પણ કહી દેવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે, કામગીરી કરવામાં આવે, કારણ કે થોડા દિવસ પછી તમે કહેશો કે હવે પાણી છોડવાનું છે અને કેનાલની અંદર અત્યારે આ બધી ગંદકી કચરો પડ્યો છે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જે સમયસર પાણી મળવાનું હશે નહીં મળે, કારણ કે પાણી અધવચ્ચે જ રોકાઈ જશે, કારણ કે તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો જે આ કેનાલમાં અત્યારે કેટલો કચરો પડી રહ્યો છે. તેમ છતાં અધિકારીઓને કહેવામાં આવે છે, અધિકારીઓ સાંભળતા નથી અને કાંતિભાઈ બોલ્યા કરે છે. હવે કાંતિભાઈએ અધિકારીઓને જ્યારે તેઓ કેનલનું નિરીક્ષણ કરવા માટે ગયા હતા ત્યારે તેમને ફોન કરીને શું ખખડાવ્યા છે તે સાંભળીએ.
તોડીને મૂકી દીધું હે, દોઢ મહિના થયા સાહેબ.
એમાં પ્રી મોન્સૂનનું ક્યાંથી પાણી દે?
પણ એ પણ દોઢ મહિના તોડીને શું તો તોડાય નહીં ને, જેટલું તોડતા જાય એટલું કરતું જવું જોઈએ ને મને. અને કેનાલમાં કચરો લાગત પડ્યો એટલે હે અરે પણ આ કેનાલમાં કેનાલમાં લાગત પડ્યું હોય અત્યારે તમે વિચાર તો કરો. પણ અઠવાડિયા પહેલા મિટિંગ કરી તો કાંઈ નથી કર્યું.
આવ્યા નથી.
અરે આ આ એક પણ બિલ દેતા નહીં મને જોયા વિના.
ના ના નહીં, આ તમે જુઓ પાંચ કિલોમીટર તોડેલું પડ્યું હે, રોડ બગાડ નાખ્યો, અંદર કેનલ બગાડ નાખ્યો, કામ ચાલુ નથી કર્યું. દોઢ મહિના થયો સાહેબ.
અને હમણાં હવે પાણી છોડવાનું.
આ દોઢ મહિનો થયો, આજનું નહીં આવે. અને હમણાં પાણી છોડવાનું છે.
એમ નહીં, એને જે હમણાં પાણી છોડવાનું.
હવે પાણી દસ દિવસ પાણી છોડવાનું છે.
હા
કેવી રીતે કરી શકે? એકવાર એકવાર તમે વિઝિટ લ્યો હરિપરથી, હરિપરથી તે હાદરુગંજ જુઓ એટલે તમને રોજ ઉકારો આવી જાય. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરવાનો? ના ના, તમે આવો, તમે આવો, તમારા અધિકારી તમે આવો. હું કેનાલ ઉપર ખરાબ બપોરે એક વાગે કેનાલ ઉપર આટા મારું બબે વાગ્યા સુધી. હમણાં પાણી જાય, માણ આપણે બે મહિના બંધ રાખીએ તો બે મહિના બંધ રાખીએ તો આપણે રિપેર તો કરવી જોઈએ ને. તમે તમે હે ને ચીફ એન્જિનિયર તરીકે એક રાઉન્ડ મારો. ના ના, દોઢ મહિના થયા અને આ તોડી નાખ્યું બધું, માથે અને અંદર ઢગલો પડ્યો કચરો, તોડેલું પડ્યું છે.
હા.
અને આ બધું સાયફનમાં જાય સાહેબ, શું થાય મને કયો જોઈ. ઘાસને ન તોડ્યું હોત તો સારું. તમે આ તોડવાની ક્યાં જરૂર હતી? તોડીને તમે બગાડ્યું છે આ બધા તમારા કોન્ટ્રાક્ટર અધિકારી અને અકલ વિના કોણ એન્જિનિયર થઈ ગયા આવા? હા, તમે મને તમારા સેક્રેટરી નંબર મોકલો. કોણ સેક્રેટરી તમારા? કચરો પડ્યો એક કોકરે નથી મૂક્યું. હા, કોણ આમાં આવે? કોણ કોણ આવે? આના અધિકારી કોણ આવે અહીંયા? કોણ આવે? આ ઝાલાને કાઢી મૂકો. ફોટા મોકલી મોટા. મેં હમણાં રાવ વારે વાત, ઝાલા ક્યાં? ઝાલા, હા ઝાલાને કયો મને ફોન કર. ખોટું બોલાવે, ઓલું બોલાવે. અહીંયા જે કરવાના આવે હરે દેખાય માલ માલ નથી નાખ્યો કોકરે. હું આના મોટો પાપ મોટું પાપ મેં આજ નજરે, હું અત્યારે ખરાબ ઉપર આટા મારું નજરે. પણ આ સાહેબ એક મહિના દિયા, તમે સાંભળો, એક મહિના દિયા તોડી નાખ્યું, કામ ન ચાલુ તો શું કરવાનું?
જે પ્રમાણે તમે પણ જોયું કે અધિકારી રાજ એટલું ચાલે છે કે અધિકારીઓને કંઈ સાંભળવું જ નથી, કામ તો કરવાની વાત દૂર રહી છે. ખેડૂતો ભલે બોલ્યા કરે, પછી ધારાસભ્ય ગમે એટલી વખત કે પણ એક કાનેથી સાંભળવાનું, બીજા કાનેથી કાઢી નાખવાનું. આવું જ કંઈક morbi માં ચાલે છે. હવે આશા રાખીએ કે આ વખતે ખખડાવ્યા છે તો અધિકારીઓ કામ જરૂરથી કરે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.